ગીર સોમનાથના તાલાલામાં લોકસાહિત્યકાર devayat khavad છે તેમના સહિત 15 વ્યક્તિઓના પર હત્યાના પ્રયાસનો, લૂંટ સહિતનો અને મારામારીનો ગુનો દાખલ થયો છે. અને આ ઘટનાએ ખળભળાટ પણ મચી જવા પામી છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. લોકસાહિત્યકાર devayat khavad છે તેમના પર ગીર સોમનાથના તલાલામાં હત્યાના પ્રયાસનો, લૂંટ, મારામારી સહિતનો ગુનો દાખલ થયો છે. અને જે પ્રકારે થોડાક સમય પહેલા આ જે ફરિયાદી છે ધ્રુવરાજસિંહ, તેમના સાથે તેમને બબાલ થઈ હતી અને તે મામલે ક્યાંક ને ક્યાંક આ તાલાલામાં બદલો લેવાયો છે. અને જે પ્રકારે આ ઘટના અમદાવાદના યુવકના સાથે બની છે તેણે ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. આ તલાલામાં જે યુવકના સાથે ઘટના બની હતી તેણે આ જ ઘટનાને લઈને વિગતો આપી છે.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટલું જ 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, devayat khavad પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12થી 15 જણા હતા, 12થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું devayat khavad, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું હવે જો કેસ બેસ કરતો મારી એમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ગમભાઈ?
કારણ શું હોઈ શકે?
ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કંઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો.
જી.
તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો. મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા.
તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા.
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો હતો.
રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ, તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે. એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા છે તો એને કઈ કામ હશે એમ. આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી ઉપર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી. ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારી સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હે,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી પૈસા.
હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત થયા હતા આપની જોડે હતા?
હા, ના, બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને મારી નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
આમ હાલ આ મામલે જે પ્રકારે ગુનો દાખલ થયો છે અને જે આરોપીઓ છે તે અત્યારે ફરાર છે. devayat khavad અને જે ફરિયાદી છે તેમને થોડાક મહિના અગાઉ અમદાવાદના સાણંદમાં જ એક કાર્યક્રમને લઈને બોલાચાલી થઈ હતી અને તે સમયે પણ devayat khavad છે તેમને બબાલ થઈ હતી અને ત્યાંનો ક્યાંક ને ક્યાંક આ મામલો સતત ચર્ચામાં હતો. અને અમદાવાદનો યુવક જે પ્રકારે આ ગીર સોમનાથના તલાળા તરફ નીકળ્યો તે સમયે તેના વાહનને ટક્કર પણ મારવામાં આવે છે, તેને માર પણ મારવામાં આવે છે તેવા આરોપ પણ લાગે છે અને અંતે ગુનો પણ દાખલ થાય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.